માંડવી શહેરની શૈક્ષણિક ક્ષેત્રે અગ્રીમ સંસ્થા શેઠ ખીમજી રામદાસ ટ્રસ્ટ સંચાલિત ત્રણેય શાળાઓનો ધોરણ દસ બોર્ડનો ઊંચો પરિણામ આવતા એ વનમાં સ્થાન મેળવેલા વિદ્યાર્થીઓનો ટ્રસ્ટ દ્વારા વિશેષ સન્માન કરાયું હતું. એસકેઆરએમ ઇંગ્લિશ મીડિયમ શાળાના સો ટકા પરિણામ સાથે એ વનમાં સાત વિદ્યાર્થીઓએ સ્થાન મેળવ્યું હતું. શેઠ ખીમજી રામદાસ શાળાનો અઠ્ઠાણું પોઈન્ટ છોતેર ટકા પરિણામ તેમજ એ વનમાં નવ વિદ્યાર્થીનીઓએ સ્થાન મેળવ્યું હતું, જ્યારે રામકૃષ્ણ હાઈસ્કૂલનો સિત્યાસી પોઈન્ટ પચાસ ટકા પરિણામ અને એ વનમાં બે વિદ્યાર્થીઓએ સ્થાન મેળવ્યું હતું. મેનેજિંગ ટ્રસ્ટી ભરતભાઈ વેદે ત્રણેય શાળાનો ઊંચો પરિણામ આવતા આચાર્ય અને શાળા પરિવારને ની મહેનતને બિરદાવી એ વનમાં સ્થાન પામનાર વિદ્યાર્થીઓની પીઠ થાબડી હતી. એસકેઆરએમ શાળાના આચાર્ય હિનાબેન શાહ, ઈશ્વરભાઈ ચારણ, સ્નેહાબેન જોશી, શેઠ ખીમજી રામદાસના આચાર્ય હંસાબેન પંડ્યા અને રામકૃષ્ણ હાઈસ્કૂલના આચાર્ય એમ ટી મહેશ્વરીએ સારો પરિણામ મેળવનાર વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવ્યા હતા.
મને તો આજે ખૂબ ગૌરવ અને આનંદ થાય છે અને તમામ વિદ્યાર્થીઓ, એમના વાલીઓને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આજે શેઠ ખીમજી રામદાસ કન્યા વિદ્યાલય એસએસસીમાં આજે એનું અઠ્ઠાણું પોઈન્ટ છોતેર ટકા રિઝલ્ટ છે અને એની અંદર દસ છોકરીઓ, સોરી, નવ છોકરીઓ એ વનમાં આવી છે, ત્યારે એનો અમને ખૂબ ગૌરવ છે. એક સાથે નવ એ વનમાં અને પાંત્રીસ એ ટુમાં, કેટલું સરસ રિઝલ્ટ કહેવાય. અને પાછી સૌથી મોટી શાળા, સંખ્યા જુઓ તો બસો ને ચાલીસથી પચાસ જેવી વિદ્યાર્થીઓ આપણી એસએસસી બોર્ડમાં એપિયર થઈ હતી. એની અંદર આટલો સારો રિઝલ્ટ લાવવો એટલા માટે હું પ્રિન્સિપાલ હંસાબેનને, એની ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. ખાસ તો બધા વિદ્યાર્થીઓની અને ટીચરોની મહેનત છે. અમે તો સંસ્થા વતી એમને બેઝ પૂરું પાડીએ છીએ અને ખૂબ આગળ વધે એવી અમારી શુભેચ્છા. અમને ખૂબ ગૌરવ થાય છે કે બે હજાર બારમાં આ શાળાનો એસએસસીમાં સો ટકા રિઝલ્ટ આવેલો હતો અને સતત એમની મહેનતથી હંમેશા રિઝલ્ટ અપ જ આવતું અને માંડવીમાં સારામાં સારું ઇંગ્લિશ સ્કૂલનું એક રિઝલ્ટ કહેવાય અને જેને કહીએ ને ગૌરવભર્યું, એ તમામ દરેક વર્ષે આવતું હતું. પરંતુ પાછું જ્યારે બે હજાર ચોવીસમાં આજે સો ટકા રિઝલ્ટ આપીને આખી એસકેઆરએમ ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. એમના તમામ સ્ટુડન્ટ્સને, આજે એ વન ગ્રેડમાં સાત વિદ્યાર્થીઓ જે આવ્યા છે, એમના વાલીઓને, એ વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ અભિનંદન છે. ને અમને આ તમામ ગૌરવ અપાવવા માટે હું શાળા પરિવાર એમના વતી એમનો ખૂબ ખૂબ અભિવાદન કરું છું. આજે મસ્કત ઓમાનમાં બેઠેલા અમારા તમામ જે ટ્રસ્ટીઓ છે ખીમજી રામદાસ પરિવાર, એમણે ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવી છે. આજે એ લોકોએ ખૂબ ખુશી વ્યક્ત કરી છે. આજે ખાસ તો એસકેઆરએમના પ્રિન્સિપાલ ઈશ્વરભાઈ ચારણ, હિનાબેન શાહ, સ્નેહાબેન જોશી, આ તમામ ટીમ જેને કહીને આજે ખૂબ સારું કામ કર્યું છે અને એમને અભિનંદન પાઠવ્યા છે એમણે મસ્કત ઓમાનથી અને ખૂબ આગળ વધે એવી શુભેચ્છા આપી છે.
આ એસકેઆરએમના ઇતિહાસમાં લખાશે બે હજાર ત્રેવીસ ચોવીસનું વર્ષ કે જ્યારે બંને ક્લાસમાં, એટલે કે ધોરણ બાર અને ધોરણ દસમાં સો ટકા રિઝલ્ટ સાથે એ વનમાં સાત સ્ટુડન્ટ સાથે આ જે અમારી આખી એસકેઆરએમના ઇતિહાસની જર્ની છે એમાં સુવર્ણ અક્ષરે આ વર્ષ લખાશે. અને આ વસ્તુ કરવા માટે અમે જે મહેનત કરી છે અને એ આજે રંગ લાવી છે, એના માટે અમે બહુ જ ખુશ છીએ અને બધાનો અમે અહીંયાથી આભાર માનીએ છીએ. મારો સ્ટાફ અને મારા જે પટ્ટાવાળાનો સ્ટાફ છે, મારો ક્લર્ક સ્ટાફ છે, મારો ટીચિંગ સ્ટાફ છે અને સાથે સાથે અમને વાલીઓનો પણ એટલો જ સપોર્ટ હોય છે. અને અમે જેટલી મહેનત કરી છે એનું આજે અમને ફળ મળ્યું છે, એ માટે અમે બધાને અભિનંદન આપીએ છીએ, બધાના અમે આભારી છીએ. અને અમારું મેનેજમેન્ટ એવું છે કે અમને એમ પૂછે છે કે બેન, તમે ક્યાં અધૂરા છો, એવું અમને કહેવાનો જવાબ આપવાની બદલે અમને પહેલાં જ બધું મળી જતું હોય છે. એટલે એવા મેનેજમેન્ટને અહીંયાથી અમે ખૂબ જ અભિ આભાર વ્યક્ત કરીએ છીએ અને આવી જ રીતે અમે વર્ષો વર્ષ રિઝલ્ટ લાવશું, આવી જ મહેનત કરશું અને અમારી સ્કૂલને અમે સાતમા આસમાન પર લઈ જઈશું એવી અમારી આશા છે.
મારે ઘણા સમય પછી ધોરણ દસ અને બારનું સો ટકા પરિણામ આવ્યું છે, ત્યારે હું મારા બધા સાથી મિત્રો અને આખી એસકેએમ ટીમને ખૂબ શુભેચ્છા આપું છું. મારા માટે આજે એ ગૌરવનો દિવસ છે. આનો કોઈ પ્રશ્ન નથી, જબરજસ્ત સાથ સહકાર મળે છે અમને. અમને જ્યારે જ્યારે જરૂર પડે છે ત્યારે સંસ્થામાંથી કોઈ પણ કામ હોય તો ભરતભાઈ અમારી પડખે જ ઊભા રહે છે અને અમારી આખી ટીમ છે એ એક્ટિવેટ છે. કોઈ કોઈ કામમાં કોઈ ના નથી પાડતું અને અમે જે એજ્યુકેશનને આગળ વધારવાનો પ્રયત્ન કરીએ છીએ એમાં મને મારી ટીમ પર તે સો ટકા ખાતરી છે.
આજે અમારી ખુશી બેવડાઈ ગઈ છે. બારમા ધોરણનું પણ અમારું સો ટકા પરિણામ હતું, દસમા ધોરણનું પણ સો ટકા પરિણામ છે અને સાથે સાથે એ વનમાં અમારા સાત વિદ્યાર્થીઓ છે. તો આજે તો અમારી ખુશીનો કોઈ ઠેકાણો નથી. અમે અત્યારે સાતમા આકાશ પર અત્યારે બેઠા હોય એવું અમને લાગી રહ્યું છે. આની પાછળ જો સાથ, સહકાર અને સહયોગ રહ્યો હોય તો એ અમારો ટીચિંગ સ્ટાફ છે, અમારો એડમિનિસ્ટ્રેશન સ્ટાફ છે, અમારા વિદ્યાર્થીઓની મહેનત છે અને સાથે પેરેન્ટ્સનો સાથ અને સહકાર છે. આ બધી વસ્તુ સાથે મળી છે ત્યારે અમે લોકો આ રિઝલ્ટને સાથે લાવી શક્યા છીએ. આ સમયે અમારે અમારા એક્ઝામ કમિટી છે, અમારી એજ્યુકેશન કમિટી છે, એના મેમ્બરને પણ અમને અચૂક યાદ કરવા જોઈએ. બંશી મિત્રા, જે અમારી સાથે મેથ્સ અને સાયન્સ સબ્જેક્ટ ટેન્થના વિદ્યાર્થીઓને ભણાવે છે, એમને અમને અચૂક યાદ કરવા જોઈએ. એમની આ અથાગ મહેનત હતી જેના કારણે જ મેથ્સ અને સાયન્સ જેવા વિષયમાં પણ સો ટકા પરિણામ છે. આ વિષયો એવા છે કે જનરલી એનામાં સો ટકા પરિણામ લાવવું ખૂબ જ અઘરું છે, નેક્સ્ટ ટુ ઇમ્પોસિબલ છે, પણ અમારા આ શિક્ષક એની અંદર સો ટકા પરિણામ લાવ્યા છે. એમનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીશ. અનિલ સરનો પણ ખૂબ ખૂબ આભારી છીએ, જે ઇંગ્લિશ અને એસએસ સબ્જેક્ટ વિદ્યાર્થીઓને ખૂબ સરસ રીતના ભણાવે છે. વિદ્યાર્થીઓને એસએસ સબ્જેક્ટનો ડર રહ્યો નથી, કારણ કે એમની ટીચિંગ મેથડ એટલી સરસ છે. તો એમનો જે આ અથાગ મહેનત હતી છોકરાઓ માટે કરીને, એ આજે અમને ફળી છે. તો.
ગયા વર્ષે અમારી શાળાનું પરિણામ દસમા ધોરણનું પાસઠ પોઈન્ટ છપ્પન આવ્યો હતો અને આ વખતે અમે ત્રેવીસ ટકાનું કૂદકો લગાવીને સત્યાસી પોઈન્ટ પચાસ પરિણામ લઈ આવ્યા છીએ. આ વખતે કુલ એકસો ને વીસ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. એમાંથી એકસો ને પાંચ વિદ્યાર્થીઓ સફળ થયા છે અને પંદર વિદ્યાર્થીઓ છે એ હજી મહેનત કરવાની જરૂર છે. સામાન્ય રીતે રામકૃષ્ણ હાઈસ્કૂલ છે આમ ઐતિહાસિક છે, પરંતુ જે વિદ્યાર્થીઓ આવે છે એ સામાન્ય અને નબળા વર્ગના પરિવારમાંથી આવે છે. વિદ્યાર્થીઓના જે વાલીઓનો જે છે જાગૃતિ હોય, જેટલી બીજી શાળાઓમાં આપણે જે ઇંગ્લિશ મીડિયમની શાળાઓ છે અથવા તો બીજી શાળાઓ છે એના કરતાં ઓછી હોય છે. મતલબ કે વાલીઓની જે આપણે સહકાર જોઈએ છે એટલો આમાં સફળતા મળતી નથી. પરંતુ મારા શિક્ષક મિત્રો અને શાળા પરિવારના બધા વિદ્યાર્થીઓ, ટ્રસ્ટીગણ એ સૌના સહકારથી અમે આ સફળતા મેળવી શક્યા છીએ. અમે ઈચ્છીએ છીએ કે આવતા વર્ષે એના કરતાં પણ વધારે પરિણામ કેમ આવે એવા પ્રયાસ કરશું. ખાસ કરીને જે આ પરિણામ આવ્યો છે એનામાં એકમ કસોટીઓ જે અમે લીધી એ એકમ કસોટીઓનો જ આ પરિણામ છે. કારણ કે કોરોના કાળ પછી વિદ્યાર્થીઓની જે લખવાની જે ટેવ હતી એ ઘટી ગઈ હતી, પરંતુ અમે બધા જ જે બોર્ડ કક્ષાએથી પણ એકમ કસોટી લેવાતી હતી એને બદલે અમારે જે સ્કૂલમાં જે વિષયની બોર્ડનામાંથી જે પ્રશ્નપત્ર નહોતા આવતા એ વિષયોની પણ સાથે સાત વિષયોની અમે એકમ કસોટી ગોઠવી અને આનું આ પરિણામ આવ્યો છે. જ્યારે પહેલી કસોટીનું બીજું કસોટીનું પરિણામ જોઈએ ત્યારે એમ થાય કે ભાઈ કેવું પરિણામ રહેશે, પરંતુ આ સતત પરીક્ષાઓના કારણે, મહાવરાને કારણે આ સફળતા મળી છે અને એના માટે હું મારા સ્ટાફ પરિવારને અને મારા ટ્રસ્ટ મંડળને સૌને અભિનંદન પાઠવું છું.
I am heartily grateful to the management, Bharat sir, the principal Hina ma'am, vice principal Sneha ma'am, and faculty members to make us what we are today. I devote my success to them, whoever whoever guided me in right direction. I am not unable to thank them enough. I would conclude here, but uh, before that I would say like to say that their blessings are with me and will remain as an essence forever. Thank you very much.
શાળાનું સાથ સહકાર તો બહુ સારું હતું. અમને છેલ્લે છેલ્લે બહુ મહેનત કરાવી એમની, એટલે એમનો ફળ છે એમની મહેનતનું ને અમારી મહેનતનું. અમારા વાલીઓએ પણ અમને બહુ સપોર્ટ કર્યો. બીજું શાળાએ પણ બહુ સપોર્ટ કર્યો. અને સ્ટ્રીમમાં સાયન્સમાં જઈશ તો મેથ્સ.
જ્યારે અમે અહીંયા દસમામાં આવ્યા ત્યારથી જ શિક્ષકોએ મહેનત ચાલુ કરાવી. સૌથી પહેલો અમે આભાર માતા પિતા, શિક્ષકો અને આખા શાળાનું માનીએ છીએ, જેને અમે આખા વર્ષ પહેલાંથી જ અમને દસમાના બોર્ડ માટે તૈયાર કરી. અને અત્યારે ઈચ્છા છે કે હું સાયન્સ લાઈન લઈને સફળ બનું. આજે મને કે કોઈ પણને જેટલા બી ટકા પર્સન્ટેજ આવ્યા છે તેની પાછળ શિક્ષકોનો અને માતા પિતાનો જ હાથ છે.
નમસ્તે, મારું નામ ખત્રી મોહમ્મદ કેસ ઇબ્રાહીમભાઈ છે. હું હમણાં ધોરણ દસની પરીક્ષા આપી અને એમાં હું એ વન ગ્રેડ મેળવ્યો. તેમાં મારા હું સૌપ્રથમ અમારા શિક્ષકગણને, પ્રિન્સિપલને ધન્યવાદ કહું છું કે કારણ કે તેમણે અમને ઘણી મહેનત કરાવી અને પ્રથમ દ્વિતીય પરીક્ષા લીધી, એમ છતાં પહેલે એકમ કસોટી દર અઠવાડિયે મહિના દિવસે રાખી પચીસ માર્ક્સની. તેનાથી અમને વાંચવામાં પણ એટલો બોજ ન લાગ્યો અને અમે સરળતાથી વાંચી શકીએ. અને પછી પ્રથમ દ્વિતીય પરીક્ષા પછી જાન્યુઆરીથી માર્ચની વચ્ચે ઘણી પ્રીલીઓ પરીક્ષા લીધી અને એમનો ફાયદો અમને બોર્ડની પરીક્ષામાં થયો. અને બોર્ડની પરીક્ષામાં અમારી લખવાની ટેવ પણ સારી સારી પડી ગઈ હતી, એટલે અમે સરળતાથી લખી શક્યો અને ઓછા ટાઈમમાં પેપર પૂરા કરી શક્યા. અને હું મારા મમ્મી પપ્પાએ પણ મને એટલો જ પ્રોત્સાહન આપ્યો હતો અને મારા મમ્મી પપ્પાએ પણ મને આગળ વધવાની તક આપી હતી અને મારા શિક્ષકોએ બધી ઘણી મહેનત કરી હતી અને અમને એ વન ગ્રેડ સુધી સ્થાન પ્રાપ્ત કરાવ્યું છે. અને હું દસમા ધોરણ સુધી જ આ શાળામાં નહોતો, વળી અગિયાર બાર પણ હું આ જ શાળામાં કોમર્સ કરવાવાળો છું, કારણ કે મારો મારો ડ્રીમ સીએ છે, ચાર્ટેડ એકાઉન્ટન્ટ, એટલે મને કોમર્સની જરૂર છે અને હું વળી આ જ શાળામાં વળી આ શાળામાં હું એડમિશન લઈશ અને વળી આ શાળાનું નામ રોશન કરીશ. ધન્યવાદ.
ટ્રસ્ટી મંડળ અને શાળાના આચાર્ય શ્રીમતી હંસાબેન, એમનો લોકોનો ખૂબ ખૂબ આભાર માનીશ, કારણ કે એમના નેજા હેઠળ છોકરાઓને પૂરતું વાતાવરણ મળ્યું છે જ્યારે આગળના સારામાં સારી ટકાવારી લેવા માટે, ત્યારે એ લોકોનું ખૂબ યોગદાન રહ્યું છે અને એમણે ખૂબ મહેનત કરી છે અને છોકરાઓ અને વિદ્યાર્થીઓને એ લોકો રેગ્યુલર શાળાએ આવવા માટેનું સતત આગ્રહ રાખતા હોય છે. એ પણ મારા હિસાબે મેન મુખ્ય કારણ કહેવાય, કારણ કે રેગ્યુલર જ્યાં વિદ્યાર્થી સ્કૂલમાં આવે તો જ એને પૂરતું શિક્ષણ બાબતે એને સમજણ મળે અને રેગ્યુલર એ લોકો સારામાં સારી ટકાવારી લઈ શકે.